સુરતમાં પાલિકાની મુખ્ય કચેરીએ મળેલી સામાન્ય સભામાં હોબાળો થયો હતો સભામાં કાશ્મીર આતંકી હુમલાના મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી અને બે મિનિટનું મૌન પાડવામાં આવ્યું હતું ત્યારે આતંકી હુમલાની ઘટનાનો વિપક્ષ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને કેન્દ્ર સરકાર તરફથી કડક પગલા ભરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી તે દરમિયાન શાસક પક્ષના સભ્યો અને વિપક્ષ સામસામે આવી ગયા હતા શાસક પક્ષ દ્વારા વિપક્ષને દેશદ્રોહી કહ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો જેને લઈ બંને પક્ષના લોકો સામસામે આવી જતા હોબાળો થયો હતો

ખરેખર દેશ કોણ કેવાય જયારે આતંકવાદી ઉપર હુમલો કરવાની વાત કરીએ કોર્પોરેટર એ બધા જ બહાર આવી અને બુમા કરવા લાગ્યા ને રાયો પાડવા માંડ્યા તો ખરેખર અમારી સામે તમે છો તમારી સરકાર સામે પાડ્યો ને તો આવી ઘટનાઓ દેશમાં ન બને ખરેખર તમે દેશ છો તો કેમ આવા વાળે વાળે આતંક

નાગરિકો જીવ લો સરકાર માં બેઠા છો ને તમારાથી હજી પણ જે આપણો દેશ ભારત દેશ છે એમના માટે કઈ કરી નથી શક્યા ને પાકિસ્તાન જેવો નાનો એવો મામૂલી દેશ છે એની પર તમે હુમલો નથી કરાવી શકતા તો છોડી દેવું જોઈએ